હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સાકરટેટીનો મિલ્કશેક. ગરમીઓમાં પીવાની મજા આવે તેવું ઠંડુ ઠંડુ મિલ્કશેક તમે ક્યારેય નહીં પીધું હોય. આ મિલ્કશેક નાનાથી લઈ મોટાને બધાને ભાવશે. તો ચાલો સાકરટેટી મિલ્કશેક બનાવવાનું શરૂ કરી દેશું. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. સાકરટેટી મિલ્કશેક બનાવવા મેં અહીંયા એક સાકરટેટી લીધી છે, તો તેના ઇવન ભાગને આપણે નીચે રાખવાનો છે અને આડા આવડે જેવો ઉપરનો ભાગ હોય ત્યાંથી અડધો ઇંચ જેવો છરીની મદદથી આપણે કટ લગાવી લેશું. તો સાકરટેટીની અંદર રહેલા બિયાને ચમચીની મદદથી આપણે કાઢી લેશું. જો સાકરટેટી તમારી પાકેલ હશે તો તેની અંદર રહેલા બિયા આસાનીથી ચમચીની મદદથી નીકળી જશે. હળવા હાથે આ રીતના ચમચીની મદદથી બધા જ બિયાને કાઢી લેશું. તો ટેટીમાં રહેલા બિયા નીકળી ગયા છે, તો એ જ રીતે ચમચીની મદદથી ટેટીના અંદરના ભાગને પણ કાઢી લેશું. છાલનો અંદરનો ભાગ જરાક જાડું રહે એ રીતના આપણે અંદરના ભાગને કાઢી લેવાનો છે. તો આ જ રીતે બધા જ અંદરના ભાગને કાઢીને બાઉલમાં એડ કરી દેશું અને સાકરટેટીના ઉપરના ભાગમાંથી પણ ચમચીની મદદથી કાઢી લેશું અને બાઉલમાં એડ કરી દેશું. તમે ડાયરેક્ટ મિક્સર જારમાં પણ એડ કરી શકો છો. અહીંયા અમે હળવા હાથે ઉપર નીચે અને વચ્ચેથી સાકરટેટીના ભાગને આ રીતના કાઢી લેવાનું છે. તો અહીંયા આપણે બધા જ સાકરટેટીનો ભાગ નીકળી ગયો છે. તો હવે મિક્સર જાર લેશું, તેમાં 5થી 6 નંગ જેટલી બદામ એડ કરશું અને 5થી 6 નંગ જેટલા કાજુ એડ કરશું. સાથે મસ્કમેલનનું મિશ્રણ એટલે કે સાકરટેટીના મિશ્રણને એડ કરીશું. તો આ જ રીતે મસ્કમેલનનો બધો જ ભાગ એટલે કે સાકરટેટીનો બધો જ ભાગ મિક્સર જારમાં ઉમેરી દીધો છે. તો હવે 2થી 3 સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમના ઉમેરી દેશું. આઈસ્ક્રીમની જગ્યાએ તમે દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે દૂધનો ઉપયોગ કરો છો તો ખાંડને એડ કરવાનું ના ભૂલતા. અમે અહીંયા આઈસ્ક્રીમનો ઉપયોગ કર્યો છે. તો હવે 2થી 3 નંગ બરફના ટુકડા એડ કરશું. તો હવે બધી જ વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતના ગ્રાઇન્ડ થઈને સ્મૂથ શેક તૈયાર થઈ ગયો છે. તો હવે મિલ્ક શેકને આપણે સર્વ કરીશું. તેના માટે સાકરટેટીના છાલવાળા રાઉન્ડ શેપમાં તૈયાર થયેલા મિલ્ક શેકને એડ કરી દઈશું. તો હવે સાકરટેટી મિલ્કશેકને આપણે ગાર્નિશ કરીશું. તેના માટે એક સ્કૂપ આઈસ્ક્રીમને ઉપરથી એડ કરીશું અને સાથે કાજુ બદામના ટુકડા પણ એડ કરીશું. તો કાજુ બદામ અને આઈસ્ક્રીમ એડ કરીને આપણે સારી રીતના ગાર્નિશ કરી લીધું છે. તો અહીંયા આપણે ઠંડો ઠંડો musk melon milkshake એટલે કે સાકરટેટી મિલ્કશેક રેડી થઈ ગયું છે. આ રીતે બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈને મોટાને બધાને જ ભાવશે.
તો તમને અમારી આ રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો, જેથી તે બનાવીને જરૂરથી એન્જોય કરી શકે.